એ જો, ટોપો પહેરી લીધો ને. ફાઇનલી મિત્રો, આપણે પાર્સલ આવી ગયું છે. આનું ઘરે જઈને અનબોક્સિંગ કરીએ, તો વિડીયોમાં રહેજો. જય માતાજી મિત્રો. તો આપણે એક જેનીસાનું પાર્સલ આવ્યું તો લઈ આવીએ. હા, ફાઇનલી મિત્રો, આપણે પાર્સલ આવી ગયું છે. આનું ઘરે જઈને અનબોક્સિંગ કરીએ, તો વિડીયોમાં રહેજો. તો આપણે અનબોક્સિંગ કરીએ. આ છે પાર્સલ. આપણે મિત્રો ટોપો. આવી રીતે નીકળો ટોપો. તો મિત્રો, આ ટોપો છે આપણે ફાઇનલી સેફ્ટી માટે. એ જો, ટોપો પહેરી લીધો ને, ટોપો પહેરી લીધો છે એની તો. નાના બાળકો જ્યારે હાલવા શીખે ને ત્યારે અવારનવાર પડતા હોય છે, એ માટે આપણે જેનિસા માટે આ મંગાવ્યો છે. જો કે પીડ્યું પીડ્યું હોય તો વાગે નહીં માથામાં, એ માટે આ ટોપો મંગાવ્યો છે. અને આ ટોપો ફ્લિપકાર્ટમાં મીશોમાં 100 રૂપિયામાં મળી જાય છે. તો મિત્રો, તમે પણ મંગાવી શકો આ ટોપો. હા જેનિસા, મંગાવી લેવો ટોપો? હા, તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો અને યુટ્યુબમાં જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી.